માતાજી, ઉર્મિલા બાબી ગોહિલ. આજે આપણે સ્ટીમ વરાળિયા દૂધીના મુઠિયા બનાવશું અને એ પણ ફરમાઈશ ઉપર છે. એક કોમેન્ટ આવી હતી ત્રણ વખત કે તમે અમને વરાળિયા દૂધીના મુઠિયા બનાવરાવો, તો એ આજે આપણે ફરમાઈશ ઉપર એની પૂરી કરીએ છીએ. એમાં ઇન્ટેરિયરમાં જોઈશું આપણે હળદર છે, ધાણા જીરું છે, મીઠું છે, લાલ મરચું લેવાનું, હિંગ લેવાની, મિશ્રી લેવાની, લીંબુનો રસ લેવાનો, ક્રશ છે, આદુ મરચાં ને લસણની ક્રશ છે. ધાણાને અડધા આપણે કરી નાખવાના છે ખાયણીમાં, વરિયાળી લેવાની છે અને થોડાક તલ લેવાના છે. આ દૂધીનું ખમણ લીધું છે એક નાની વાટકી. અહીંયા વઘાર માટે લીમડો અને એ લીધું છે અને કોથમરી ગાર્નિશિંગ માટે. હવે આપણે લોટમાં ત્રણ જાતનો લોટ લેવાનો છે. એક વાટકી ચણાનો લોટ લીધો છે, એક વાટકી બાજરીનો લોટ લીધો છે અને એનાથી બેથી અડધો ઘઉંનો લોટ લેવાનો છે. ત્રણ લોટને મિક્સ કરવાની. એની સાથે આપણે આજે કઢી બનાવશું, સફેદ કઢી બનાવશું મુઠિયા સાથે. એના લોટ બાંધવાની તૈયારી કરશું. અડધી વાટકી આપણે ઘઉંનો લોટ લીધો, એક વાટકી બાજરાનો લોટ લીધો અને એક વાટકી આપણે ચણાનો લોટ લીધો. હવે એમાં આપણે દૂધીનું છીણ જે લીધું છે એ નાખી દઈશું. મસાલામાં આપણે હવે એક ચમચી મીઠું નાખશું, ચપટી હળદર નાખશું, હળદર થોડી ઓછી નાખવાની, એક ચમચી ધાણા જીરું નાખશું, એક ચમચી મરચું નાખશું, એક ચમચી અડધી આદુની પેસ્ટ નાખશું અને લસણ એક ચમચી નાખશું, એક ચમચી મરચાંની ક્રશ નાખશું અને એક ચમચી વરિયાળી નાખશું, એક અડધી ચમચી ધાણા નાખશું. અને આ મિશ્રી, મિશ્રી એટલે ખાંડની જગ્યાએ આપણે મિશ્રી વાપરીએ છીએ. મિશ્રી એટલે આપણે દેશી ભાષામાં આને તમે બુરું ખાંડ પણ કહી શકો. બુરું ખાંડ આવે, આની ચા પણ બને અને આમાં પણ આપણે વાપરીએ તો ખાંડ અડધી ચમચી જેટલી નાખશું મિશ્રી. અને આ એક બે લીંબુનો રસ છે, એમાંથી એક લીંબુનો રસ જેટલું આપણે આમાં લીંબુનો રસ નાખશું અને બેથી ત્રણ ટેબલ સ્પૂન જેવું થોડું તેલ નાખશું. હવે આનો આપણે લોટ બાંધી લઈશું. થોડી કોથમરી નાખશું. પાણી જ્યારે તમે લોટ બાંધો ત્યારે પહેલાં પાણી નથી નાખવાનું. આપણે દૂધી છે એટલે પહેલાં આપણે હાથે જ જોવાનું છે. જો દૂધીમાં જ લોટ બંધાઈ જાય તો આમાં પાણીની જરૂર નહીં પડે. તમને એવું લાગે કે હવે લોટમાં સેજ નથી ભેગો થતો તો જ તમારે બેથી ત્રણ ચમચી જેટલું લોટ જેટલો ભેગો થાય એટલું જ તે નાખવાનું છે. ને આમાં આપણે ખાવાનો સોડા નથી વાપરવાનો. ખાવાનો સોડા વાપરશો તો તમારા મુઠિયા લાલ થઈ જશે. નહીં વાપરો છતાંય તમારા સરસ મુઠિયા ફૂલી જશે. હમણાં લોટ બંધાય એટલે આપણે હવે આપ જોઈ શકો છો, આપણે તવલામાં આમાં હવે મુઠિયા મૂકશું વરાળિયા. બીજો નંબરમાં તમારી પાસે હોય તો તમે ઢોકળિયામાં પણ કરી શકો. આ તો બધાયને પાસે ઢોકળિયું ન હોય એટલે મેં તવલામાં બતાવશું. અને હવે પછી આપણે આવી રીતે પાટલી ઉપર થોડું તેલ લેવાનું, નકર તમારું મુઠિયું ચોટશે. પછી આપણો આ લોટ જોઈ શકો છો તમે, આવી રીતે આવો આવી રીતે આટલો ઢીલો લોટ રાખવાનો કે જેમ તમે એનાથી મુઠિયું સરસ બનાવી શકો. હવે આવી રીતે લુવો લઈ અને પાટલી ઉપર જ આપણે સરસ વણી લેવાનું છે. તેલ ચોપડશો એટલે તમારું મુઠિયું ચોટશે નહીં. પાતળા પાતળા બે હાથે, હળવા હાથે તમારે મુઠિયું વણી લેવાનું. આવી જ રીતે બધા મુઠિયા તૈયાર કરી અને આપણે વરાળમાં આવી આમાં ગ્રીસ કરેલી ડીશમાં મૂકી દેવાના. વણાઈને ગોઠવાઈ ગયા છે. હવે એને પંદર મિનિટ માટે સ્ટીમ કરવા મૂકી દઈએ છીએ. એ સ્ટીમ થાય છે ત્યાં આપણે એના માટે સફેદ કઢીનો વઘાર કરીએ. આ કઢી છે એ સફેદ કરશું, એમાં આપણે ઘીમાં વઘાર કરીએ છીએ, તેલ નથી નાખતા. અને આ છાશમાં એક ચમચી ચણાનો લોટ નાખી અને આવી રીતે સફેદ જ છાશ રાખવાની છે. એને આપણે હવે સેજ ઘી ગરમ થશે તો આમાં આપણે રાઈ પણ નથી રાખતા, કાંઈ પણ નાખતા નથી, ખાલી વ્હાઈટ જ કઢી કરશું. તેલ ગરમ થઈ ગયું છે, એમાં આપણે હવે સીધો વઘાર જ કરશું કઢીનો. એમાં એક ચમચી સેજ ગળપણ માટે મિશ્રી નાખશું અને અડધી ચમચી મીઠું નાખશું અને ત્યાં સુધીમાં આપણી કઢી ઉકળે પાંચથી સાત મિનિટમાં આપણી કઢી બની અને તૈયાર થઈ. પછી આપણી આ વ્હાઈટ કઢી હમણાં છથી સાત મિનિટમાં મુઠિયા સાથે વ્હાઈટ કઢી તમે ખાઈ શકો. આનો ટેસ્ટ લેજો, તમને સરસ લાગશે. હવે આપણે જોઈ લઈએ, આપણા મુઠિયા ચડી ગયા છે સરસ. અને હવે જુઓ, સરસ ચડી ગયા છે, કટિંગ કરી અને હવે આપણે એને વઘારની તૈયારી કરીએ. થોડીક વાર એને ઠરવા દેવાના, ગરમ ગરમ કટિંગ નથી કરવાના. પાંચ મિનિટ ઠરી જાય પછી આપણે કટિંગ કરીને એને વઘારીએ. ઠરી ગયા છે, એને આપણે કટર વડે કટ કરી લેશું પહેલાં. છે અને કાચા પણ નથી રહ્યા. હવે એને આપણે કટ કરી અને વઘારની તૈયારી કરશું. વઘારમાં તેલ મૂક્યું છે ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું. એમાં આપણે રાઈ તતડી ગઈ છે, એમાં જીરું નાખશું થોડું. ગેસ ધીમો કરી નાખવાનો એટલે આપણો મસાલો બળે નહીં. એમાં આપણે એક ચમચી જેટલો હિંગનો વઘાર કરશું.
અને આ છે મરચાં છે, મીઠો લીમડો છે, તમાલપત્રને એક લાલ મરચુંનો વઘાર કરશું. એમાં થોડા ધાણા આખા હોય એને અડધા કરીને કટકા ક્રશ જેવા કરી નાખ્યા છે, એ પણ આમાં મસાલામાં નાખી દઈશું. અને હવે એમાં આપણે આપણા મુઠિયા નાખી દઈશું. એને સારી રીતે ચલાવી લેવાના, મસાલો બધો ચડી જાય એવી રીતે. બેથી ત્રણ મિનિટ ચલાવશો એટલે સરસ તમારો મસાલો ઉપર ચડી જશે. હવે ગેસ ધીમો જ રાખવાનો છે. એમાં આપણે થોડી ઉપરથી ટેસ્ટ માટે વરિયાળી નાખશું અને થોડાક અમથા તલ પણ વરિયા ટેસ્ટ માટે ઉપરથી નાખશું. એ આપણે તલ વઘારમાં નથી નાખતા, એટલે કાળા થઈ જાય નકર, એટલા માટે. અને સહેજ અમથી ટેસ્ટ માટે અડધી ચમચી જેટલી ખાંડ નાખશું. ખાંડ નાખ્યા પછી થોડી વાર બે મિનિટ ચલાવી લેવાનું. હવે સેજ બધો ચડી ગયો છે મસાલો. હવે સહેજ અમથું એમાં મરચું નાખશું લાલ, ખાલી કે ટેસ્ટ પૂરતું જ તે, અને કોથમરીથી ગાર્નિશ કરી અને આપણે સર્વ કરશું. માતાજી, તમે જોઈ શકો છો, આપણે એક ફરમાઈશ આવી હતી મુઠિયાની કે દૂધીના મુઠિયા અમને સ્ટીમ મુઠિયા બતાવજો રીત. તો આજે આપણે એ લોકોની ફરમાઈશ પૂરી કરી છે. તો આપણે આ સ્ટીમ મુઠિયા બનાવ્યા છે દૂધીના, સાથે આપણે વ્હાઈટ કાઢી કઢી બનાવી છે, સાથે લીલી ચટણી અને આજે છાશ છે એ આપણે આજે સાદી રાખી છે. તો આપને કેવું લાગ્યું તે કોમેન્ટમાં જરૂર કહેજો. કાલે બીજો વિડીયો આવશે. આજે ઉર્મિલાબાના જય માતાજી.